ભરૂચ જિલ્લાના જંબુસર પોલીસ વિભાગ દ્વારા બાન્કો કંપની ખાતે વિશ્વ મહિલા દિવસની ઉજવણી. જંબુસર વડોદરા રોડ પર આવેલી બાન્કો કંપની ખાતે જંબુસર પોલીસ સ્ટેશનના સહયોગથી વિશ્વ મહિલા દિવસની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું. નારી શક્તિના ઉદાહરણ રૂપ જંબુસર પોલીસ સ્ટેશનના મહિલા ઓફિસરો, મહિલા કોન્સ્ટેબલોએ ઉપસ્થિત રહી કંપનીમાં કામ કરતી મહિલાઓને પ્રેરણા, પ્રોત્સાહન અને સંઘર્ષ સામે ઝઝૂમવા હાકલ કરી. કાર્યક્રમનો શુભારંભ જંબુસર પોલીસ સ્ટેશનના મહિલા ઓફિસર પૂર્ણિમાબેન તેમજ જંબુસર જનરલ હોસ્પિટલના ડોક્ટર તસનીમ ઘાંચી દ્વારા રિબિન કાપીને કરવામાં આવી. કંપનીના મહિલા કામદારો તેમજ કર્મચારીઓને જંબુસર પોલીસ અને ઉપસ્થિત મહેમાનોએ, કંપનીના અધિકારીઓએ બહેનોને લગતા વિકાસના કામો, દિવસે દિવસે મહિલાઓ દ્વારા દુનિયાના દરેક ક્ષેત્રમાં પ્રગતિ કરી રહેલ મહિલાઓના ઉદાહરણો આપી જંબુસર પોલીસ સ્ટેશન દ્વારા મહિલાઓની સુરક્ષા માટે લેવામાં આવતા પગલાં, કાયદા કાનૂન, બહેનોને લગતી સરકારની સુવિધાઓ તેમજ યોજનાઓ તેમજ સી ટીમની કામગીરી વિશે બહેનોને અવગત કરવામાં આવી. ઉપસ્થિતો અને પોલીસ ઓફિસરો તેમજ કંપનીના ઉચ્ચ પદાધિકારીઓ દ્વારા મહિલાઓને પુષ્પગુચ્છ, ગિફ્ટ, મહિલા હેન્ડ બેલ્ટ તેમજ વુમન ડે લોગો અર્પણ કરવામાં આવ્યા. ડોક્ટર તુષાર પટેલ સંચાલિત જંબુસર જનરલ હોસ્પિટલના ડોક્ટર તસનીમ ઘાંચી દ્વારા બહેનોને લગતી સ્ત્રી રોગ, આંતરિક શારીરિક સમસ્યાઓ બાબતે બહેનોને મૂંઝવાતા પ્રશ્નોની ચર્ચા કરી આરોગ્યલક્ષી માહિતી આપવામાં આવી. કાર્યક્રમને અંતે કેક કાપી એકબીજાને કેક આપી મોં મીઠું કરી બહેનો દ્વારા ગરબાનું આયોજન પણ કરવામાં આવેલ હોય અલ્પાહાર લઈ કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો. વિશ્વ મહિલા દિવસની ઉજવણી પ્રસંગે કંપનીના હોલમાં કંપનીના ડાયરેક્ટર, કંપનીના એચઆર હેડ કેયુર પટેલ, ચંદન દાસ, વિવેકભાઈ, સિક્યુરિટી હેડ વિક્રમભાઈ, જંબુસર પોલીસ સ્ટેશનના પોલીસ જવાનો તેમજ મહિલા પોલીસ જવાનો, સુરક્ષા સેતુ સોસાયટી જંબુસરના હેડ કોન્સ્ટેબલ રાકેશભાઈ પટણી, જંબુસર રેફરલ હોસ્પિટલના નર્સબેન, કંપની કર્મચારી ગણ સર્વે ઉપસ્થિત રહેવાના સમાચાર મળી રહ્યા છે. Reporter Ramesh Parmar, BN News Gujarati, Jambusar.